જો
ગાઈસ, ટાઈમ પાસ કરવા માટે જઈએ છીએ.
ચલો તાર.
મારા નહીં આવું, મારા ભાઈ.
પહેલા દિવસમાં તો ભીડ થઈ જઈ છે, બીજા દિવસ તો ભાઈ લાઈનમાં ઉભું રહેવું પડશે. ચલો મંડી પર લૂંટવા, લૂંટો લૂંટો, આ લૂંટો આવી ગયા છે જલ્દી. આ રહ્યો બીજો જાડુ માણસ,
અરે, એવી રીતે ના લેવાનું એવું.
લઈ લે ને.
ગોઠવણ બાકી.
લ્યો જો ચંપલ, ચંપલ શું હોય તો મફતના ભાવમાં ચંપલ.
અલી, એના એવી રીતે ના જોવાના.
ભાવ તો કોઈને ખબર નહીં હોય ચેટલાનો. સાચી વાત. જો પબ્લિક મંડી તૂટી પડી હો ધીમે ધીમે. લેવું ભાઈ આ પર્સ? આ ભાવ છે નહીં લખ્યા પણ એ કેમ
ભાવ નહીં લખેલા.
એના હલે મને જોઈને તો ખબર પડે. પેલો અક્ષુડો પહેરે એવડા ના જાય
અલે મગજ જતું રહ્યું ના જતું રહ્યું?
તો કાઠું પડે
જો.
બધો. હા, મજા આવી હે ને? આ બધો છોકરો લઈને રમવા જ લાગે. જો આ બીજો બે છોકરો, આ ત્રીજું, બધા ખરીદવા નહીં યાર લાગતા, રમવા લાગે છોકરો લઈ. ઓય શું કરવા સેલમાં?
જોવા આયા તા, પણ જોવા આમ જોવા, ખાલી આ જોવા જોવામાં લોચા થઈ ગયા છે.
જો આ જોવા આવીને તો એટલું બધું લઈ લ્યો ને મારા બેટો. કેટલા કેટલા વાળી બાબુ ટી શર્ટ? 150 વાળી. જોરદાર. નિશાળ છે ટી શર્ટ આ 150 વાળી.
મસ્ત મસ્ત માખણ જેવું કાપડ છે, લાવો.
ચલો 150 150 150. જોરદાર.
છોકરાઓ તો મસ્ત લાગે.
નેનો છોકરો, નાના છોકરા તો મસ્ત લાગો લગન બગનમાં.
અને જ્યારે એ નહીં, એ તો જવા દો, જે ટ્રેડિશનલ ડ્રેસ જોતા હોય ને ત્યારે નહીં મળે.
આ જો, આ જો, આ ખતરનાક લાગે.
કઈક ફંક્શન હશે ને જોતું હશે ને ત્યારે ના મળે.
જો લાલ બિલ્લા વાળા.
આ એ મસ્ત.
આ બેગ લઈને જો જવાનું જાડી દુબઈ.
લઈ લો, લઈ લો, હેડો.
લઈ લે ભાઈ, બેગ લઈ લ્યો, ના ચાલે હો. તારે લેવું હવે?
કશું નહીં હટો. હું તો અમે ડાયરેક્ટ
હેડો મે મૂક, હેડો ચાલ. કેવી ડાયરી બરોબર આપણે ચાલે
આટલી બધી મોંઘી ના લેવાય, હેડો. મોંઘું તો સસ્તું પડે, હેડો ને બે
લઈ લે ને. છોકરો નહીં આપણે આ તો સસ્તું પડશે. ફરી બતાવ તો ચેવી હે, ફેરવ તો.
એનું
વાહ, ક્યાંથી બધી લાવી? મસ્ત હો. આપણે લેવાની પાછી મૂકે જા. નાઇટી ઉપર વળ્યા છે બધા. ત્યાં આવું આવ્યું પાછું નાઇટીઓમાં ટી શર્ટ
મસ્ત છે, મને લેવી છે.
લઈ લ્યો. આપણે તો ટાઈમ પાસ કરવાની હે. વાહ, આગળથી કાપી દો શું આ બધું કટિંગ કરીએ.
ના, એવી પેટર્ન. આની પ્રાઇસ પૂછીએ પહેલા, પછી પેન્ટ જેવું લાગે.
પહેરજો આમ આગળનું. કમ્પ્લીટ કમ્પ્લીટ લઈ લે.
મૂકી તો દે પેલી કોથળી મુકાય. આના લગા.
ચલો ફાઇનલી ગાઈઝ, કશું લેવું નહોતું, લેવાનું. બિલ છેલ્લાનું બન્યું છે? છેલ્લાનું બિલ બન્યું લે. ઓહો હો હો, બહુ મોટું બન્યું. 2-3 હજારનું તો બની ગયું હો. ટાઈમ પાસ કરવા આવ્યા હતા. ટાઈમ પાસ કરને મેં બન ગયા 2-3 હજાર કા બિલ. છેલ્લું બધું લીધું હો. ટાઈમ પાસ કરવા આવ્યા હતા મિત્રો, આટલું બધું લઈને બેસી ગયા છીએ. હા ને, સરસ. આજ જજો. તાર મમ્મી બૂટ થઈ ગયા. Very good. T shirt હો હો, જોરદાર લાગે ટી શર્ટની ડિઝાઇન.
ખાલી બાય થોડીક વધારે લાંબી હોય. બરોબર આવી મેં હાથે કરી. બરોબર લોંગ જ હતી.
હું આ લેગો લાવ્યો, એકદમ જોરદાર છે, રબર જેવો. લગભગ 700-800નો આવે છે, મને 350માં જ પડ્યો. આમાં મેડમને બૂટ આવ્યા છે 350ના. અને મોક્ષાની આ દડી છે 20 રૂપિયાની. અને પેલો હવા પૂરવાનો પંપ મોંઘો સારો, 160 રૂપિયાનો.